કેમ છો અમદાવાદ? તમારો દોસ્ત જે કે આજે આવ્યો છે રાંચરડા ગામ. અને રાંચરડા ગામ આવવા પાછળનું કારણ છે ભાઈ રાજુભાઈ ઠાકોરના સ્પેશિયલ ભજીયા ખાવા માટે. ઘણા મિત્રોની આપણા વોટ્સએપ પર મેસેજ હતા કે તમે એકવાર અહીંનો વિડીયો બનાવો, અહીંના ભજીયા એટલે ટેસ્ટમાં બેસ્ટ આવે છે ભાઈ. અને મહાકાળી ટી સ્ટોલ એમની દુકાનનું નામ છે. અને આપ જોઈ શકો છો લોકેશનની જો વાત કરીએ ને તો આ રસ્તો જઈ રહ્યો છે થોર ગામ બાજુ અને આ રસ્તો જઈ રહ્યો છે શીલજ, એના વચમાં જ એમની દુકાન લાગે છે ભાઈ. આપ જોઈ શકો છો રાજુભાઈ ઠાકોર બી ઊભા છે. 45 વર્ષથી ભાઈ બાપ દાદાનો એમનો ધંધો છે ભાઈ. આજે આપણે આવે છે રાંચરડા ગામ. તમે ભજીયા તો ઘણા બધા ખાધા હશે, પણ એના જે ભજીયા છે ને ભાઈ એની કંઈક વિશેષતા છે. અને જે બનાવી રહ્યા છે તેમને આ ઓનર છે, આપણે એમને પૂછીએ. નમસ્કાર, આપણું નામ જણાવો પેલા ભાઈ.
રાજુભાઈ ઠાકોર અંબારામ, રાજુભાઈ અંબારામ ઠાકોર.
ભાઈ રાજુભાઈ છે. રાજુભાઈ, કેટલા વખતથી તમે આ જે કરી રહ્યા છો?
હું આ ધંધો 42 વર્ષથી ધંધો કરું.
42 વર્ષ ત્યાં એક જ જગ્યા પર.
હા, 42 એક જ જગ્યા.
બરાબર છે. અને
પહેલી દુકાન મારી ગામમાં હતી, ગામમાંથી પછી આવી ગયા ઘણા.
બરાબર, તમે એવું શું ભજીયામાં રાખો છો કે તમારે ત્યાં આટલી બધી માફક માફક પબ્લિક બધી આવી રહી છે બધી?
જો, ચોખ્ખાઈ, સચ્ચાઈ, ચોખ્ખું આપવાનું, ચોખ્ખું આપવાનું.
બરાબર,
કોઈ વસ્તુમાં એવું નહીં કે વસ્તુ આ વસ્તુ ખરાબ નાખવાની. મરચું ખરાબ પણ હોય તો એના કાઢી નાખવાનું.
બધું સારે તાજે તાજું વાપરવામાં આવે છે.
હા, તાજું જ આપવાનું, તાજું તાજું વસ્તુ આપવાનું.
બરાબર. અને લાઈવ ભજીયા બનાવી આપવામાં આવે છે ગરમા ગરમ. બરાબર.
હા, ગરમ ગરમ આપવાના, લાઈવ જ આપવાના.
અને તમે જે ભજીયાનો મતલબ તમારો ટાઈમિંગ શું છે?
મારો સવારે સવારે 7 વાગે ચાલુ કરવું, 11થી 12ના ગાળામાં બધું પૂરું થઈ જાય.
ભાઈ અગર જો તમે પણ ખાવાના શોખીન હો તો સવારે 7 વાગ્યાથી 11 વાગ્યા સુધી ભાઈ, 11થી માંડ તમારે 12 વાગ્યા, બાકી 11 વાગ્યા છે ને તમારે ખાવાના શોખીન હો ફટાફટ પહોંચી જજો ભાઈ. ને એડ્રેસ એટલે અહીંનું એડ્રેસ શું છે?
આવ્યો રાંચરડા ગામ, કલોલ તાલુકો, જિલ્લો ગાંધીનગર, ગામ રાંચરડા,
ભાઈ ગામ રાંચરડા અને હાઈવે પર જ આ રોડ પર જ છે. એમની નામ શું છે ભાઈ આપનું દુકાન?
Mahakali tea store.
Mahakali tea stall and નાસ્તા હાઉસ ભાઈ, બરાબર છે. અને તમે પણ આપ જોઈ શકો છો લાઈવ ભજીયા પોતે બનાવે છે તાત્કાલિક, અને બીજા પણ બની રહ્યા છે. અને આપણે જો ભાઈ સ્ટાફ પણ ખાસ, તમારો સ્ટાફ કેટલો હશે?
મારા બે છોકરા, બધું બધા મદદ.
એવું છે,
મારો સ્વભાવ જ એવો છે કે ગામનો છોકરો હોય પણ મારી મદદ કરી તો એટલે આપણું વસ્તુ મારો અંકુર લાવું છું,
બરાબર. અને તેલ કયું વાપરો તમે? હા, તો સિંગ તેલ કે કપાસિયા?
કપાસિયા.
કપાસિયા તેલ વાપરવામાં આવે છે. બિલકુલ લાઈવ ભજીયા ચોખ્ખે ચોખ્ખી ભાઈ, ચોખ્ખાઈને બહુ ધ્યાન રાખવામાં આવે છે. જાતે ભાઈ ચોખ્ખું હોય તો જ બીજા ગ્રાહકોને ખવડાવવામાં આવે છે, બરાબર ને ભાઈ?
હું પોતે ખાઉં એવું જ ગ્રાહકને ખવડાવવાનું.
પોતે ખાય પછી જ બીજા ગ્રાહક પણ ખાઈ શકે છે, બરાબર છે ને?
હા,
આપણે આગળ પણ જોઈએ છે. ચાલો ત્યારે બીજા રિવ્યુ પણ લઈશું. અને જે કેના વિડીયો હોય ને ભાઈ, રિવ્યુ તો હોય જ. ચલો આપણે મિત્રોના પણ રિવ્યુ લઈશું. ચાલો ત્યારે हाँ भाई, भाई नाश्तो करिए, ये पकौड़े जो भजिया खा रहे हो कैसे लगते हैं?
ઓકે ઓકે સર.
बहुत बढ़िया सर, स्वादिष्ट है। हम लोग वेजलपुर से यहाँ तक आया है खाने।
वेजलपुर कितने टाइम से आते?
हर रोज मतलब जब भी बनता है। आज अष्टम है, आज जो भगवान का दिन है, बन के आने का।
भाई जन्माष्टमी है, बराबर है, जन्माष्टमी है भाई। मैं भजिया खा रहे हो, गर्मा गर्म भजिया।
बहुत मस्त, बहुत टेस्टी लगता है, इसके लिए हम लोग आए इतना दूर से, वेजलपुर से चल के आए वहाँ।
वेजलपुर ऐसे कहाँ के रहने वाले हो?
ऐसे तो मैं झारखंड का रहने वाला हूँ।
झारखंड के रहने वाले।
लेकिन फिर भी
આ મિસ્ટર ધોનીના ગામના છે ભાઈ, ઝારખંડના છે ભાઈ. ને खाते हो तो मजा आती है ना?
बहुत मजा आ रहा है, मस्त लग रहा है, अच्छा लग रहा है।
किसी को खाना आना आ सकते हैं ना?
बिल्कुल, हम तो सबको कहेंगे कि अगर अगल बगल वाले जितने भी हैं इस भजिया का आनंद लें और आज जन्माष्टमी भी है, अच्छा लगता है।
Thank you, thank you भाई। तुम्हारे को कैसा लगता है भाई?
मस्त लग रहा है, बहुत बढ़िया।
बढ़िया है ना? के साथ ही वेजलपुर से आते हो?
हाँ साहब।
खाते रहिए भाई साहब। हाँ। મારા ભાઈ રાજુભાઈ જે ઓનર છે ને એમનો પુત્ર છે ભાઈ. આપનું નામ શું ભાઈ?
ઠાકોર ચિરાગ.
ચિરાગભાઈ, શું કરો છો તમે? કેટલા વખતે અમારા સેવા આપો છો, તમારા ફાધરને મદદ કરો છો?
હા, મદદ કરી છે.
ને ભજીયા બનાવો છો કે ભજીયા બનાવો છો ખરા તમે?
ના, કોઈ નહીં.
બનાવતા નહીં, ખાલી વજન કરો છો?
ખાલી વજન કરી.
ભાઈ વજન કરે છે અને ભજીયા એટલે કે ટેસ્ટમાં કેવા?
એક નંબર.
પબ્લિક એટલે આમ રોજના કેટલા આવતા હશે ખાવા માટે આવતા હશે પબ્લિક?
બહુ પબ્લિક આવે.
દૂર દૂરથી આવે?
દૂર દૂર છે ત્યાં બધા દૂર.
આજુબાજુ કયું ગામ છે આમ?
હા.
આજુબાજુ કયું ગામ ખરું કોઈ?
ઉનાલી છે, પલોરિયા છે, નાંદોલી છે, રણછોડપુરા છે.
મહિનાના વર્ષના મતલબ 365 દિવસ ચાલુ રહે છે?
હા, 365 દિવસ.
કોઈ દિવસ રજા ખરી?
રજા કોક જ ટાઈમ હોય રજા.
બરાબર છે.
ચાલુ રહે રેગ્યુલર.
11-12 વાગે ખેલ ફિનિશ થઈ જાય, બરાબર ને?
11 12 સાડા 11 છેલ્લા.
છેલ્લામાં છેલ્લા ભાઈ 11:30. જો લોકો તમે પણ ખાવાના શોખીન હો ને તો એક વાર ટેસ્ટ કરશો ને તો વારે ઘડીએ ભાઈ અહીંયા આવશો તમે પણ. સાચી ને ભાઈ?
હા, સાચું સાચું.
હા ભાઈ, ચલો thank you ભાઈ. આપ જોઈ શકો છો કે બહાર સરસ મજાનો વરસાદ ચાલી રહ્યો છે અને જે ગુજરાતી હોય અને ભજીયાથી દૂર રહે તો બને જ નહીં ભાઈ. એ જે ભજીયા છે ગરમા ગરમ છે ભાઈ, રાજુભાઈ ઠાકોરના ભજીયા છે ભાઈ. એ બાજુ આપણે રાંચરડા ગામમાં છે. ઘણા લોકોની ફરમાઈશ હતી કે ભાઈ એક વિડીયો બનાવો તમે, એટલે સ્પેશિયલ તમારા માટે વિડીયો લઈને અમે આવ્યા છે. અને આપ જોઈ શકો છો કે ભાઈ ગરમા ગરમ ભજીયા છે ભાઈ, જો ધુમાડા નીકળે છે ભાઈ. ને જો તમે પણ ગરમ ખાવાના શોખીન હો ને તો એકવાર અવશ્ય પધારજો ભાઈ. ને આપણા પેલું બાઈક છે ને મારા વાલા સબસ્ક્રાઈબરોને ભાઈ.
હા.
ગરમ ભજીયા છે ભાઈ, ટેસ્ટમાં તો બેસ્ટ છે ભાઈ. અને જો આ ભૈયા બટાકાવાળા છે,
બટાકાવાળા જ્યાં ગોટા જેવા.
બટાકાવાળાના ગોટા છે, બે વસ્તુ છે.
દાળવડા, બટાકાવાળા.
આમાં તો દાળ વડા તો છે નહીં આપણે કને ભાઈ.
દાળવડા તો
દાળ વડા, બટાકા વડા ને ગોટા છે ભાઈ. દાળ વડા ખલાસ થઈ ગયા છે ભાઈ, આપણે થોડા લેટ પડી ગયા છે. અને ભાઈ બટાકા વડાનો પણ ટેસ્ટ કરી જોઈએ આપણે.
આજે ભાઈ મસાલો, સિક્રેટ મસાલો નાખે છે લોકો. હવે તમે એક વખત ખાશો ને એટલે તમે એના ચાક બની જશો ભાઈ. આજે આપણે આવે છે ભાઈ રાજુભાઈના ત્યાં નાસ્તો કરવા માટે અને જે છે મહાકાળી ટી સ્ટોલ, ત્યાં ભાઈ નાસ્તો કરી રહ્યા છે. તેમને પૂછે, નમસ્કાર, આપકા નામ क्या है भाई?
देवेंद्र यादव, यूपी गोरखपुर।
कहाँ के रहने वाले हो? यूपी गोरखपुर के। भाई यहाँ पे जो आप खा रहे हो बराबर पकौड़े भजिया, कैसे लग रहा है?
एकदम मस्त।
कितने सालों से खाते हो?
20 साल से।
भाई 20 साल से खाते, टेस्ट में कोई फर्क है?
नहीं, फर्स्ट क्लास।
टेस्ट बढ़िया है ना?
हाँ,
रोज बरोज ताजे ताजा मिलता है भाई?
एकदम ताजा ताजा।
बराबर है ना?
हाँ हाँ
किसी को खाना आना तो आ सकते हैं? जरूर आओ भाई, ये गोरखपुर से आए, आप गुजरात में रहते हो, जरूर एक बार पधारो, बराबर? बोलो भाई। हाँ हाँ भाई, जोर से बोलो भाई।
हाँ
बस Thank you ભાઈ.
हाँ।
આજે આપણે આવી ગયા ભાઈ અહીં બાજુ રાજુભાઈ ઠાકોરના ત્યાં નાસ્તો કરવા માટે. ત્યાં આપણા મિત્ર જમી રહ્યા છે. આપનું નામ શું ભાઈ?
મારું નામ સાગરભાઈ ભરવાડ, હેબતપુરથી આવું છું.
ભાઈ ક્યાંથી આવો તમે? અહીં હેબતપુરથી આવે છે. અને કેટલા વખતથી તમે નાસ્તો કરો છો?
20 વર્ષથી.
ટેસ્ટમાં?
20 વર્ષથી.
ટેસ્ટમાં બેસ્ટ ને?
એક ટેસ્ટમાં એક નંબર, એક નંબર છે.
એક નંબર ને? અને અહીં જ્યાં દૂર દૂરથી લોકો આવતા હશે, હેબતપુર કેટલા દૂર, કેટલા કિલોમીટર?
દૂર દૂરથી નહીં, અહીંથી લાલ દરવાજાથી અહીં આવે છે, એમટીએસમાં બેસે.
ભાઈ લાલ દરવાજાથી પણ આવે છે ભાઈ ભજીયા, એટલે એક નંબર.
બાપુનગરના આવે, નરોડાના આવે. એક નંબર, એક નંબર.
ડેલી તમે પણ ડેલી નાસ્તો કરતા હશો ને ભાઈ?
આ હું તો બહુ શોખીન છું આનો, અને આના શોખીન આપણા બહુ ગુજરાતી છે કે આપણા અમદાવાદી કે બહુ દૂર દૂરથી આવે છે, કે છેક ડાકોર સુધીના અહીં આવે છે.
એવું છે ભાઈ, ગુજરાતી હોય
બોલો, આનો ટેસ્ટ એટલે એક નંબરનો બેસ્ટ અહીંનું.
બરાબર ભાઈ.
અને આ છે ને આપણે રાજુભાઈ ઠાકોરની હોટલ છે. એક નંબર, એક નંબર ટેસ્ટ છે. જો
એમના બધાથી સારા ભજીયા કયા લાગે તમને? બટાકા વાળા કે ના મેથીના ગોટા?
મને આમની બધી બ્રાન્ડ સારી, એક નંબર બને.
દરેક વસ્તુ સારી. નંબર ભાઈ એક નંબર બને છે ભાઈ, ટેસ્ટમાં બે.
ડાકોરથી સાહેબ બધા આવે છે.
હા ભાઈ બી થાય છે ભાઈ. તમે જુઓ, તમે જોઈ શકો છો ભાઈને.
એક નંબર છે, એક નંબર
અને કોઈને ખાવું તો હોય ને ભાઈ ફટાફટ ભાઈ, ફટાફટ, બિલકુલ રિઝનેબલ ભાવમાં મળે છે.
બધાય નવાય અને રિઝનેબલ ભાવ. અને એક સમય સાંભળો, પૈસા નહીં હોય ને તો રાજુ એમ કહી દે છે કે તમ તારે એમને જતા રહો.
તાજે તાજા બનાવીને આપે, બરાબર ને?
તાજે ફ્રેશ, એક ફ્રેશ, એક નંબર.
એકદમ ફ્રેશ. ચોખ્ખાઈની દ્રષ્ટિએ કેવું?
ચોખ્ખાઈની દ્રષ્ટિએ એક નંબર સારી છે.
નંબર 1
છેક ડાકોરથી એ આવતા હોય તો આ મારે ખાસ એક છે આ જગાભાઈ રહ્યા, એ સારામાં સારું એક જગાભાઈ છે.
ભાઈ. અમારે જગાભાઈની સેવા સારી આપે છે ને ભાઈ?
એક નંબર સેવા જગાભાઈ રહ્યા,
હા બસ, સરસ. તો ચલો
એક નંબર અને સારામાં સારું એક નંબર હો.
સરસ ભાઈ, આવજો ભાઈ હો, ખાતા રહેજો, મજા કરતા રહેજો ભાઈ, હો ને ભાઈ.
તમે હા, અને તમે નાસ્તો કરતા જાઓ એ.
મહાકાળી ટી સ્ટોલ એટલે કે રાજુભાઈ ઠાકોરના હાથના તમારે જો ભજીયા ખાવા હોય તો તમને થતું હશે કે પરફેક્ટ લોકેશન શું છે, એટલે છે રાંચરડા ગામનો બસ સ્ટેન્ડ, એના બિલકુલ નજીક જ છે ભાઈ. રાજુભાઈ ઠાકોરનું છે, કડીને જ છે ભાઈ. એકવાર ખાશો ને તો બારે વાર ખાશો. અગર જો આજનો મારો આ વિડીયો આપને પસંદ આવ્યો તો મારા વિડીયોને વધુ વધુ લાઈક, શેર અને મારી ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું કોઈક આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આવજો.